Hello friends, Gujarati Rasodu માં હું કલ્પા સાયતા તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું Raw mango rosti, એટલે કે કાચી કેરી ની રોસ્ટી. તો ચલો એની રેસિપી આપણે જોઈ લઈએ. રોસ્ટી બનાવવા માટે કાચી કેરી જોઈશે, જે મેં એક તોતા કેરી લીધી છે, જેને છોલી અને મેં ખમણી લીધી છે. બે મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, જેને પણ મેં છોલી અને ખમણી લીધા છે. ચીઝ છે, પ્રોસેસ ચીઝ લીધું છે મેં. ચોખાનો લોટ છે, કોર્નફ્લોર છે, હળદર, મરચું, ગરમ મસાલો જે મેં પ્રપન્નાના યુઝ કર્યા છે અને બીજા રૂટીન મસાલા જોઈશે. તો ચાલો આપણે રોસ્ટી બનાવવાની શરૂઆત કરીએ. હવે એક બાઉલમાં આપણે છીણેલા બટાકા લઈ લઈશું. બટાકાને છીણીને એમાંથી મેં એનું બધું પાણી નીચોવીને કાઢી લીધું છે. કાચી કેરી ઉમેરીશું, એ પણ મેં છીણીને પાણી નીચોવી લીધું છે. ચોખાનો લોટ ઉમેરીશું, કોર્નફ્લોર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડા કાળા મરીનો પાવડર એડ કરીશું, થોડી હળદર એડ કરીશું. પિંચ જેટલી જ એડ કરવાની છે. અને એમ પણ આ પ્રપન્નાની હળદર મેં યુઝ કરી છે, જેનો કલર બહુ જ સરસ આવે છે. બહુ થોડી નાખવાથી પણ બહુ જ સરસ કલર આવે છે. લાલ મરચું નાખીશું, જે પણ મેં પ્રપન્નાનું યુઝ કર્યું છે, જેનો પણ કલર એકદમ સરસ આવે છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગે છે. થોડો ગરમ મસાલો એડ કરીશું, જે પણ પ્રપન્નાનો યુઝ કર્યો છે અને જેની ફ્લેવર બહુ જ મસ્ત આવે છે. થોડું ચીઝ એડ કરીશું અને હવે આ બધું બરાબર મિક્સ કરી લઈશું. બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે રોસ્ટી બનાવી લઈશું. હવે મેં ગેસ ઓન કરી દીધો છે અને આપણે હાથેથી થોડો આને શેપ આપી દઈશું. આ રીતનો આપણે શેપ આપી દઈશું. તવી ગરમ થઈ ગઈ છે. હવે આપણે રોસ્ટીને મૂકી દઈશું.
આ રીતે આપણે એને થોડો શેપ આપી દઈશું બરાબર. હવે આપણે થોડું બટર લગાવી દઈશું અને ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. ધીમા તાપે આપણે આને શેકાવા દઈશું. હવે આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. હવે બીજી બાજુ પણ આ રીતે જ ધીમા તાપે આપણે શેકાવા દઈશું. થોડું બટર એડ કરીશું. બીજી સાઈડ પણ હવે આપણે ચેક કરી લઈશું. જુઓ, બરાબર શેકાઈ ગયું છે. હવે આપણે બાળકોને ભાવે એ માટે થોડું વેરિએશન કરીએ છીએ. આની ઉપર હું થોડું ચીઝ ભભરાવું છું. આ ઓપ્શનલી છે, તમારે ના મૂકવું હોય તો ચીઝ તમે કેન્સલ પણ કરી શકો છો. થોડુંક લાલ મરચું ભભરાવીશું કલર માટે. અને આ પ્રપન્નાનું મરચું છે, જેનાથી એસિડિટી બિલકુલ થતી નથી અને કલર પણ બહુ જ સરસ આવે છે. ચીઝ આપણું મેલ્ટ થઈ ગયું છે અને આપણી રોસ્ટી તૈયાર છે, તો એને આપણે સર્વ કરી લઈશું. તો રેડી છે આપણી કાચી કેરીની રોસ્ટી. આપણે એને ગ્રીન ચટણી અને કેચઅપ સાથે એન્જોય કરી શકીએ છીએ.
તો ફ્રેન્ડ્સ, મને તો પ્રપન્ના મસાલાનું રિઝલ્ટ બહુ જ સારું લાગ્યું. તમારે પણ એકવાર જરૂરથી ટ્રાય કરવા જોઈએ. જો તમારે પણ આ મસાલા ટ્રાય કરવા હોય તો પ્રપન્નાની website W W dot Prapanna in પર જઈને વન ફોર્ટી નાઇન રૂપીઝમાં તમે એનું ટ્રાયલ પેક ઓર્ડર કરી શકો છો. ફ્રેન્ડ્સ, જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હોય તો Gujarati Rasodaના ફેસબુક પેજને ફોલો કરજો અને લાઇક કરજો. અને જો તમે આ વિડીયો યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો Gujarati Rasoduની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવજો, જેનાથી સૌથી પહેલાં વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી આવે.